જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું ને મારા ભત્રીજો બે જણા ગયા હતા શિગોતરમાંની પાટ ઉત્સવમાં, સુણસર પાટ ઉત્સવમાં જઈને આવી અને હવે સીધા મારા માસી નીકળ આવ્યા છીએ. તમને બતાવીએ. સીધા મારા માસીના તો આવી ગયા હા. તમે મિત્રો જોઈ શકો હો, આ મારો ભત્રીજો હ. ઓય ઓય, જય માતાજી મિત્રો કેજે, જય માતાજી.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો.
આ મારા માસીનો છોકરો, આ મારો ભત્રીજો લાડકવાયો.
આજુ કહી દે બદલ.
જય માતાજી.
આજુ.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
નવા નવા બ્લોગમાં જોડાયેલા રહેજો.
હવ હોય
બે હાથે, બે હાથે.
રહેવાનું બધું મસ્તનું હોય, એક નંબર પાકા પાયે. આ તમાકુ એની છે, ભેંસો છે આટલી, બીજી ભેંસો બધા પેલી બાજુ છે. એરી ગાય. જે આગળ બ્લોક બનાવ્યા હતા એનો અમારો ભત્રીજો હ રાજવીર. તો મિત્રો, અમે હવે મારા માસી ઘરેથી હવે જઈએ ઘરે. જા દો તમારે. છીએ ઘરે. બાઈક તો આવશે નહીં, પણ પાલા ના તો બસ બાઈક બાઈક બધું આપણે જ શીખવાડ્યું હો.
અરે અમારી નેર.
અરે અમારી નેર. અરે અમારી નેર છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ બાઈકનું બધું પેલું એ મસ્ત હો. સિસ્ટમ બધી સારી હો.
સિસ્ટમ મસ્ત. તો રસ્તો બહુ ખરાબ છે મિત્રો, તમે જોઈ શકો. હવે રોડ આવી ગયો. ચલો જવા દે બના.
તો મિત્રો, આટલા ઉતરી જવાનું હ મારા માસી છોકરાના. બાઇક પણ હું કરે બંધ કર્યું. કોક બોલતો ખરો.
હાય મિત્રો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબર એવું તો કે.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
લેરા. થોડું કાબુ રાખવાનું એટલે કમ્પ્લીટ આવી જાય. જોઈ શકો મિત્રો તમે. મારો ભત્રીજો બાઈક આગળ છે. તૈયાર થઈ ગયો કમ્પ્લીટ મિત્રો, તમે જોઈ શકો. આ મારા રાજે. બાઈક.